વડોદરા શહેરની અગ્રણી અને વિશ્વસનીય સામાજિક સંસ્થા હેલ્ધી કેમ્પસ NGOએ દિવ્યાંગ સમાજની સેવા પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી છે. સંસ્થાના સહયોગથી ખાસ કરીને દિવ્યાંગ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા હેતુસર વ્હીલચેર વિતરણ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. વડોદરા શહેરની અગ્રણી અને વિશ્વસનીય સામાજિક સંસ્થા હેલ્ધી કેમ્પસ NGOએ દિવ્યાંગ સમાજની સેવા માટેની પોતાની પ્રતિબદ્ધતા ફરી એકવાર સાબિત કરી છે. સંસ્થા દ્વારા ખાસ કરીને દિવ્યાંગ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા હેતુથી વ્હીલચેર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યક્રમ રાષ્ટ્રીય કારકિર્દી સેવા કેન્દ્ર, સમાજ સુરક્ષા સંકુલ, નિઝામપુરા રોડ, વડોદરા ખાતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં હાજર રહેલા દિવ્યાંગ મહિલાઓને વ્હીલચેર આપવામાં આવી હતી. NGOના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે સંસ્થા હંમેશા સમાજના વંચિત અને જરૂરિયાતમંદ વર્ગના સશક્તિકરણ માટે કાર્યરત રહી છે. ભવિષ્યમાં પણ દિવ્યાંગ વ્યક્તિઓના કલ્યાણ માટે આવા અનેક કાર્યક્રમો યોજવાનું સંસ્થાનું આયોજન છે. કાર્યક્રમના અંતે લાભાર્થી મહિલાઓ અને તેમના પરિવારજનોએ હેલ્ધી કેમ્પસ NGO પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, સર્વે વ્યુઅરના મારા સપ્રેમ નમસ્કાર. આજે હેલ્ધી કેમ્પસ NGO તરફથી નેશનલ કેરિયર સર્વિસ સેન્ટર, રોજગાર કચેરી, વડોદરા મહિલા દિવ્યાંગ સેન્ટરમાં ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ મહિલાઓ સશક્ત બને એ હેતુના ભાગ, એક પર્પઝથી, એ ઉદ્દેશ્ય સાથે અમે એક નવા જ ઇનિશિયેટિવ લીધા છે અને એમાં અમારો એક પ્રોજેક્ટ આજે ઇનિશિએટ કરી અને લોન્ચ કર્યો છે, જે પ્રોજેક્ટનું નામ છે 100 વ્હીલ્સ. આ પ્રોજેક્ટ લોન્ચ કરવા પાછળનો ઉદ્દેશ્ય જે આપણી દિવ્યાંગ બહેનો છે તેમને મદદરૂપ થવાનો છે કે એમના જીવનમાં કંઈક અમારા પ્રયાસ થકી એક નાનકડું એક વધારે વ્હીલ ઉમેરાય અને જીવનને એ લોકો સ્વનિર્ભર અને સ્વાવલંબી બની અને આત્મનિર્ભર બને, એ હેતુથી અમે સાધન સહાયનો એક પ્રોજેક્ટ દિવ્યાંગ બહેનો માટે લોન્ચ કર્યું છે. અમને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે NCSC career સેન્ટરના હેડ શ્રી યોગેશ્વરભાઈ યાદવે અમને ખૂબ જ સહકાર આપ્યો છે અને અમને એક તક આપી કે અહીં અમે એ બહેનો માટે, દિવ્યાંગ બહેનો માટે એમને વ્હીલચેરનું ડોનેશન આપી અને એમને મદદરૂપ થઈ શકીએ. તો આ માટે હું શ્રી યોગેશ્વર સાહેબ અને NCSC સેન્ટરનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમે વડોદરાવાસીઓને એક અપીલ પણ કરવા માગીએ છીએ કે હેલ્ધી કેમ્પસ NGOએ એક આ જે નવો દીવડો પ્રગટાવ્યો છે અને સેવાનો એક યજ્ઞ શરૂ કર્યો છે દિવ્યાંગ બહેનો માટે, તો આપ સૌને પણ એક નમ્રતા હૃદયપૂર્વકથી ખૂબ જ અપીલ કરવા માંગુ છું કે આપ સહુ પણ અમારા આ સેવાના કાર્યમાં સહભાગી બનો, અમારા સેવા યજ્ઞમાં જોડાઓ. મેં તો એક દીવો પ્રગટાવ્યો છે, પણ આપ સૌ જો જોડાશો તો એક મશાલ બનીને આ અમારો સંકલ્પ સર્વે ઇન્ડિયામાં અને વિશ્વમાં આ વ્યાપક બનશે એવું મારું માનવું છે. તો આ સાથે હું આપ સૌને આમંત્રણ આપું છું આ સેવા યજ્ઞમાં જોડાવા માટે. આવો, આપણે સૌ સાથે મળી અને આ બહેનોના જીવનમાં એક નવો જ પ્રકાશ પાથરીએ, કંઈક નવા દીવડા પ્રગટાવીએ.
અમારી હેલ્ધી કેમ્પસ NGOની હેલ્પલાઇન નંબર પર આપ અમારો સંપર્ક કરી શકો છો, that is 9429256715. આ અમારી હેલ્પલાઇન છે, જે 24 અવર્સ માટે દિવ્યાંગ બહેનો અને ભાઈઓ માટે કાર્યરત રહે છે. કંઈને કંઈ પણ તકલીફ હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો. તો આ સાથે સેવાના શુભ ભાવના બધે સર્વ ઇન્ડિયામાં પ્રસરે, દિવ્યાંગ બહેનો વધુ સશક્ત બને, આત્મનિર્ભર બને, એ જ અમારી શુભ ભાવના છે. આજ અમારો મેસેજ છે. તો આપ સૌને આમંત્રણ પાઠવું છું જોડાવા માટે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.
વીડિયો જર્નાલિસ્ટ મહેન્દ્ર સોલંકી સાથે Satya TV News, Vadodara.